હરિઓમ, જય રામાપીર, જય ભીમ. મારા વાલા જ્ઞાતિજનો, મારા વાલા જ્ઞાતિજનો, ધર્માદા આયોગના તારીખ 18/3/2024ના રોજ આવેલા ઓર્ડરને લક્ષ્યમાં લઈને આપણે સૌએ, આખી સમાજે ભેગી મળીને એક જાહેર સભાનું તારીખ 3/6/2024ના રોજ સોમવારે સાંજે 5 વાગે આર્થર રોડ મેઘ ભવન ખાતે એક આયોજન કરવામાં આવ્યું છે. અને એમાં આપણે મહત્વના બે ઠરાવો પર ચર્ચા કરીને બે ઠરાવ પાસ કરવાના છીએ. તેનું આપણે ગઈકાલે બેનર છોડ્યું છે. એક ઠરાવ કે 2018થી 23 સુધીની જે બોડી હતી તેને ત્યાં બરખાસ્ત જાહેર કરવાની અને બીજો કે 2024થી 2029 સુધીની ચૂંટણી માટે નવું ચૂંટણી પંચ જાહેર કરવાનું. તેના માટે આપણે સૌએ સંયુક્ત રીતે ગઈકાલે એક બેનર છોડવામાં આવ્યું. એ બેનર છોડ્યાની સાથે સાથે જ તાબડતોબ અડધા કલાકની અંદર જ રવિભાઈ ધારિયા અને એની ટીમ દ્વારા એક મેસેજ ફરવા માંડ્યો અને એ મેસેજમાં અમે જે મિટિંગ લઈ રહ્યા છીએ, એટલે કે તમે ને આપણે આખી સમાજ જે સૌ સાથે મળીને આપણે સભા લઈ રહ્યા છીએ, એ સભાને અનધિકૃત સભા કહેવામાં આવી. અને બીજું વિશેષ કે એ લોકો જે 8 તારીખે સભા લેવાના છે, એ સભા વિશે રવિભાઈ ધારિયાનું એમ કહેવાનું છે કે 1989થી અત્યાર સુધી જેટલા પણ પ્રમુખો થઈ ગયા, એટલે કે સ્વર્ગીય પીકે મારુ, શ્રી જયસિંહભાઈ પડાયા કે સ્વર્ગીય પ્રેમજીભાઈ ગોહિલ, આ કોઈ પ્રમુખ લોકોએ જે પણ કામ કર્યા નથી એવું અધિકૃત અને સુવ્યવસ્થિત કામ એકમાત્ર રવિભાઈ ધારિયા કરવા જઈ રહ્યા છે, તેવો તેમાં ઉલ્લેખ કરવામાં આવ્યો. એટલે પ્રથમ તો તેમના આ ઉલ્લેખનો અને આપણા અત્યાર સુધીના દરેકે દરેક પ્રમુખના કાર્યકાળ અને એમણે કરેલા કાર્યનો એ જાહેરમાં વિરોધ કરનાર એ રવિભાઈ ધારિયાની ટીમનો હું જાહેર નિષેધ, નિષેધ અને નિષેધ કરું છું. અને અધિકૃત કોણ છે અને અનધિકૃત કોણ છે એ પ્રથમ તો હમણાં પહેલા આપણે આ રવિભાઈ ધારિયા અને જે એમણે જે ભેગા કરેલા સમાજના લોકો દ્વારા એક 12/4 અને 2015ના રોજ એક સભા થઈ હતી, એની તમે ઝાંખી જોઈ લો. પછી હું સામાજિક વ્યવસ્થા કે ધર્માદા આયોગની વ્યવસ્થા કે અધિકૃત કે અનઅધિકૃત શું છે એનો આપની સામે ખુલાસો કરીશ. પ્રથમ તો પહેલા આપ વિડીયો જોઈ લો.
સાથે ભેગા કરીને આર્થર રોડમાં ખોડાભાઈ સોલંકીને ત્યાં પપ્પુભાઈ રાબડિયા પણ હતા, મહેન્દ્રભાઈ બોરીચા પણ હતા. એમના નેજા હેઠળ આપણે એક પ્રયત્ન કર્યા કે આ જો બધા એક સાથે ભેગા થાય તો કદાચ અલગ અલગ જ્યાં સમાજ આજે, મેઘવાળ સમાજ આજે એક દુવિધામાં આવીને ઊભી રહી ગઈ છે કે કોના તરફ જવું અને ક્યાં બેસવું, કોની સાથે વાત કરવી અને ન કરવી. આ એક મોટો સંઘર્ષ સમાજની સમક્ષ ઊભો થઈ ગયો છે, જેનું કારણ ફક્ત ઈગો. ઈગોમાં અમુક લોકોએ આ ખેંચતાણને એટલી લાંબી કરી દીધી છે કે આજે એને મેઘવાળ સમાજના લોકોને ઘણા આમાંના ઘણા લોકો હશે કે જેમણે ગઈકાલે પણ મિટિંગ એટેન્ડ કરી હશે, જે આજે પણ અહીંયા આવીને બેઠા હશે. એના માટે આ વસ્તુ એવી ઉપસ્થિત થઈ કે કોણ સાચું ને કોણ ખોટું. પણ આપણે સમાજના તમામ નાગરિકોને અત્યારે એ વિચારવું રહ્યું કે જે ધર્માદા આયુક્તમાંથી જે નિર્ણય આવ્યો છે એ નિર્ણયને આપણે વળગી રહેવું જોઈએ. અપીલમાં જવું એ હરેક પક્ષનો અધિકાર બને છે, તેને અપીલમાં જાય કંઈ વાંધો નથી, પરંતુ સામાજિક કોઈ લડત હોય તો એ સામાજિક લડતને સામાજિક રીતે ઉકેલવાના આપણા પ્રથમ પ્રયત્નો હોવા જોઈએ. કાલે સમજો કે તે લોકો કોર્ટમાં કે હાઈકોર્ટમાં જાય તો હાઈકોર્ટનો ખર્ચો મુંબઈ મેઘવાળ પંચાયતની તિજોરીમાંથી વપરાશે? આ લોકો લડત કરનાર તો તેનો પોતાનો ખિસ્સાના ખર્ચા વાપરી રહ્યા છે, પણ અત્યારે જો મુંબઈ મેઘવાળ પંચાયત કે તેમના સાથીદારો કોર્ટ કચેરીનો આશરો લે તો એ ખર્ચો કોનો થશે? આપણો કે સમાજનો ખર્ચો થશે જ નહીં? તો શા માટે તે લોકો એક મંચ પર આવીને આ વસ્તુનો નિવેડો લાવવા તૈયાર નથી થતા? એનું કારણ શું? આવા ખોટા ઈગોમાં આજે 3-3 વર્ષથી ધર્માદા આયુક્તની ચક્કર ખાટી રહ્યા છે આ લોકો. હું આપને આ મંચથી એક વિનંતી કરીશ કે ધર્માદા આયુક્તએ જે નિર્ણય લીધો છે એ નિર્ણયમાં હમણાં પ્રમુખ આજના સભાના અધ્યક્ષ તેમણે જાહેર કરશે જ, પણ હું આપને પણ સમક્ષ આ પ્રશ્ન મૂકું છું કે 26/3/2015ના રોજ આવેલો જે નિર્ણય, આ નિર્ણયથી સમાજના તમામ નાગરિકોને જે 18 વર્ષની ઉપરના છે, જે લોકો સભાસદ થવા ઈચ્છતા હશે તેને સભાસદ બનવાની છૂટ મળશે. નવેસરથી જો ઇલેક્શન થાય તો કદાચ સમાજમાં આપણે સારા કાર્યકર્તાઓને, સારા વિચારધારી વ્યક્તિઓને મૂકી શકશું. આજે મુંબઈ મેઘવાળ પંચાયતના અંદર કદાચ આપણે કહેવત છે, માફ કરજો, ઇસ્લામ ખતરે મેં એટલે બધા ભેગા થઈ જાય કદાચ, પરંતુ ત્યાં 10 હોદ્દેદારમાં 3 ભાગ પડેલા છે. પપ્પુભાઈ ખોટું નહીં લગાવતા, હોદ્દેદારોમાં 3 ભાગ, હોદ્દેદારોમાં યુનિટી નથી. આજે જે આ કેસ એટલો વિફર્યો, એટલો આગળ વધ્યો, એના જવાબદાર પોતે પ્રમુખ જ છે. કે કારણ કે પ્રમુખના હસ્તે બધાને સંગઠનમાં રાખવા, એકત્ર રાખવા એ જવાબદારી પ્રમુખની હોય. અમે જાહેરમાં પ્રમુખને આર્થર રોડ મેઘવાળ પંચાયતના મેઘ ભવનમાં જાહેરમાં કીધું હતું કે તમે આખો આ દોરી સંચાર જે 1991-92માં તમારા હસ્તે હતું અને એ દોરી સંચાર જેટલું મજબૂત હતું એ આજે નથી, તો એનું કારણ શું? એનું કારણ તમને ગોતવું પડશે, કારણ કે ક્યાંક તમારું દોરી સંચાર તૂટી રહ્યું છે અને એના કારણે સમાજના ભાગલા પડી રહ્યા છે. તો હું આજના ઉપસ્થિત લોકોને છેલ્લે જ્યારે પ્રમુખ સાહેબ એમનો મત જાહેર કરશે ત્યારે તમને તમારો મત આપવાનો છે કે આગળ આપણે આજની આ સભામાં જે કાંઈ પણ નિર્ણય લેવાશે એ ફક્ત તમારી ઉપસ્થિતિને આધારે જ થશે અને તમારા કહેવા પ્રમાણે જ થશે. એટલે અહીંયા બેસેલા લોકો ફક્ત પોતાના વિચારો દર્શાવશે કે સમાજના અંદર, પંચાયતના અંદર કઈ પ્રક્રિયા બની રહી છે, સમાજ આનાથી જે અજાણ છે તેને તમને જાગૃત કરવાના પ્રયત્ન કરશે, પરંતુ મત તમને આપવાનો છે, તમારા મતથી જ આપણે આગળના નિર્ણય લઈ શકશું. તો હું આજનો જે મુદ્દો છે, સહાયક ધર્મદા આયુક્ત મુંબઈ દિનાંક 24/3/2015ના આદેશનું પાલન કરવા વિશે અને તેને અનુસંધાનમાં ઉપસ્થિત થતા મુદ્દા વિશે યોગ્ય નિર્ણય લેવા બાબત. મુદ્દામાં ધારો કે આજે આપણા નિર્ણય લેવાય કે ભાઈ રી-ઇલેક્શન થવું જોઈએ, તો કાર્યવાહક પ્રમુખ પણ આપણને નીમવા પડશે, એ પણ આપણા સમક્ષ એક પ્રશ્ન આવશે. ત્યારબાદ એક એડહોક કમિટી બનાવવી પડશે અને એડહોક કમિટીને બન્યા બાદ એમને કંઈ મર્યાદામાં 4-6 મહિનામાં ઇલેક્શનની કમિટી પણ જાહેર કરવી પડશે. એવા બધા પ્રશ્નો આપની સમક્ષ આવશે જ હમણાં. તો હું મારા બે શબ્દ પૂરા કરું છું. જય ભીમ, જય મેઘવાળ.
થયું, પછી મુલુંડ પંચાયતનું થયું, એ મુલુંડ પંચાયતવાળા આવ્યા.
એક મારો મિત્ર હતો, અમે જ્યુસ પીવા ગયા.
પદાધિકારીઓ વાલજીભાઈ કોળી, માવજીભાઈ કોળી, સન્માનીય મંચ અને ઉપસ્થિત સ્થાનિક પંચાયતના પદાધિકારીઓ તેમજ ભાઈઓ બહેનો, આજે ચેરિટી કમિશનર ધર્માદા આયોગમાંથી જે જજમેન્ટ નિર્ણય આપવામાં આવ્યો છે 26/3/2015ના રોજ કે 4405 અને 622 જે જયસિંહભાઈ પડાયા એની સમિતિ અને હાલમાં પ્રેમજીભાઈ દિલજીભાઈ ગોહિલ એમની જે સમિતિ છે, આ બંનેને રિજેક્ટ કરવામાં આવે છે. એટલે કે એ બરખાસ્ત થઈ ગયેલી એ જજમેન્ટ ધર્માદા આયોગ તરફથી આપવામાં આવે છે. પરંતુ બે સંવેદનશીલ મુદ્દા આજે આપણી સમક્ષ ઉપસ્થિત છે, સમૂહ લગ્ન અને સૌરા મંડપ. એટલે આપણે થોડો ગેપ કરી અને આ નિર્ણયની અંદર આવ્યા હતા અને ઘણા વિચાર વિમર્શ કરીને આપણે આ નિર્ણય પર આવ્યા છીએ. સમાધાનના જેટલા પ્રયત્નો થતા હતા એ બધા પ્રયત્નો કરવાની જવાબદારી, એમની સાથે મળવાની એ બધી જવાબદારી અમે અને મારી સાથે જે સાથીદારો છે એમણે લીધી હતી. પરંતુ તેમણે એક જ ઘટન રાખ્યું કે 21 તારીખ સમૂહ લગ્ન થઈ જાય પછી આપણે સાથે બેસીએ. ભાઈઓ બહેનો, 21 તારીખ સમૂહ લગ્ન થશે, પણ ધર્માદા આયોગમાંથી જે નિર્ણય આવ્યો છે કે આ ફેર ઇલેક્શન કરવું જોઈએ અને 18 વર્ષના જે સર્વે છે એને મતદાનનો અધિકાર આપવો જોઈએ, તો હું ઠરાવ એક તમારી સમક્ષ મૂકું છું કે આપણે જે મુદ્દા પર ધર્માદા આયોગથી આપણે જજમેન્ટ આપ્યું છે કે રી-ઇલેક્શન ફરીથી ચૂંટણી થવી જોઈએ, તો આ તમને માન્ય છે કે નહીં? જો માન્ય, આભાર, આભાર, આપ સૌનો આભાર. બીજું કે આપણે જ્યારે ઠરાવ મંજૂર જ કર્યો છે સર્વાનુમતે, તો હવે કાર્યવાહી સમિતિ જે 11, અચ્છા ભાઈ, હવે અહીંયાથી મારા વડીલ છે, જે કોઈ જો વિરુદ્ધમાં હોય કોઈ પણ આ ઠરાવની, તો એ પણ પોતાનો મત ઊંચો હાથ કરીને કરી શકે છે. કોઈ છે વિરુદ્ધમાં? તો સર્વાનુમતે.
મેં ચૂંટણી કરી એવો નિર્ણય સર્વાનુમતે જાહેર થાય છે, એને મંજૂરી આપ સર્વે આપી છે. આપ સૌ જ્ઞાત જનતા, એનો જે અવાજ એ બુલંદ અવાજ છે અને એને હું પણ માન્ય રાખું છું. બીજું કે આપણે કાર્યવાહક સમિતિ બનાવવી પડશે. જયસિંહભાઈ પડાયા મંચ પર આવે એવી વિનંતી. બીજી કે હવે કાર્યવાહક સમિતિ બનાવવાની, એના પ્રમુખ તરીકે જનતાને પણ આહવાન કરવામાં આવે છે કે આ બધા બેસેલા છે વડીલો, એની અંદરથી તમને જે યોગ્ય લાગે, જે મુખ્ય લાગે એને કાર્યવાહક પ્રમુખ તરીકે આપ નિમી શકો છો. એ પણ હું તમારી પર જ છોડું છું. અને 31ની જે કમિટી છે એ બનાવવામાં આવશે. 31ની અંદર જે જે પ્રમુખ બનશે એ 31ની કમિટી લે અને આપણે સોમવારે આ 16 તારીખે બપોરે.
હરિઓમ જ્ઞાતિજનો, જોયો આપે આ વિડીયો? તારીખ 26/3/2015ના રોજ ધર્માદા આયોગમાંથી જે ઓર્ડર આવ્યો હતો એ ઓર્ડરને લક્ષ્યમાં લઈને તાબડતોબ 15 દિવસની અંદર જ આપે જોયું હશે, તારીખ 12/4/2015ના રોજ દિલાઈ રોડ ખાતે એક રવિભાઈ ધારિયા અને કિશોરભાઈ ખુમાણના સૂત્ર સંચાલન નીચે એક સભાનું આયોજન કરવામાં આવ્યું અને એ સભામાં રવિભાઈ ધારિયા દ્વારા અને કિશોરભાઈ ખુમાણ દ્વારા શું શું બોલવામાં આવ્યું એ આપે સારી રીતે જોયું મિત્રો. અરે એ વખતે તો રવિભાઈ ધારિયાનું એમ કહેવાનું હતું કે ધર્માદા આયોગનો જે ચુકાદો આવ્યો એ ચુકાદાને જ આપણે વળગી રહેવું જોઈએ અને જેમ બને તેમ સામાજિક વ્યવસ્થા મજબૂત રહે તે માટે પ્રથમ તો આપણે સામાજિક રીતે જ આપસમાં સમજવાનો પ્રયત્ન કરવો જોઈએ. તો એ વખતે તો બહુ સરસ કહેતા હતા અને ધર્માદા આયોગના નિયમને વળગી રહેવાનું કહેતા હતા. તો પછી અત્યારે 18/3/2024ના રોજ ઓર્ડર આવી ગયો અને આજે બે બે મહિના જેવું થવા આવ્યું તો બી તમે કેમ એક જાહેર સભા નથી લેતા? અને આજે તો તમે પોતે ઓફિસ પણ રાખીને બેઠા છો, પોતે પ્રમુખ પણ થઈને બેઠા છો, તો તમે એ વખતે 2015માં જે બોલતા હતા એ તમે આજે કેમ નથી બોલતા? એનું કારણ શું છે?
વાલા મિત્રો, એ વખતે રવિભાઈનું ભાર દઈને એમ પણ કહેવાનું હતું, આપે સાંભળ્યું હશે કે ધર્માદા આયોગના ઓર્ડર આવી ગયા બાદ જેમ બને તેમ પંચાયતને કોર્ટ કચેરીમાં અપીલ કરવા માટે જવું ન જોઈએ, કારણ કે કોર્ટ કચેરીમાં અપીલ કરવા માટે જાય તો સમાજનો સમય અને પૈસા બરબાદ થાય છે. તો અરે, આપની સમય મર્યાદા તો પૂરી થઈ ગઈ છે અને એક વર્ષ પણ થઈ ગયું છે, તો પછી આપ શા માટે મિટિંગ લઈને ચૂંટણી પણ જાહેર નથી કરી દેતા? અને આપે શા માટે આ ઓર્ડર આવી ગયા બાદ આજે 2 મહિનાનો સમય લઈ લીધો? એનું કારણ શું છે? આપ સમાજ સામે રજૂ કરો. અને એમાં આપ એમ પણ કહો છો કે પ્રમુખના કાર્યકાળમાં અને જે ટીમ બનેલી હોય, જો એ ટીમ વેર વિખેર થતી હોય અને સમાજમાં લોકો કામ કરવા તૈયાર ન થતા હોય, તો એની પૂરેપૂરી જવાબદારી પ્રમુખની હોય છે. અરે રવિભાઈ ધારિયા, તો આજે પણ આપની સાથેથી આપના પોણા ભાગના હોદ્દેદારો આપની જે માનસિક વલણ, જે આપણી વિચારધારા છે, રાજાશાહી, ઠોકશાહી, તાનાશાહી અને હુકમશાહીની, આ વિચારધારાને લઈને આપના પોણા ભાગના હોદ્દેદારો આપણીથી વિખૂટા પડી ગયા છે. અરે તો શા માટે આપ એકલ દોકલ આ બે ચાર જણને લઈને આપ પંચાયત ચલાવો છો? શા માટે ચલાવો છો અને લોકોને ગેરમાર્ગે દોડો છો? અને અનધિકૃત તો આપ છો. અરે તારીખ 18/3/2024ના ઓર્ડરમાં, 20 પાનાના ઓર્ડરમાં છેલ્લે એક જ લાઈનમાં સ્પષ્ટ કહી દેવામાં આવ્યું છે કે તમારો ચેન્જ રિપોર્ટ પણ ખારીજ કરવામાં આવ્યો છે. તો અનધિકૃત તો તમે છો અને તમે અમને અનધિકૃત કહી રહ્યા છો. વાલા જ્ઞાતિજનો, આજે કેવું એ બહુ સરળ વાત છે, પરંતુ એ વાત પર ઊભું રહેવું એ બહુ કઠિન છે. અને આપે કિશોરભાઈ ખુમાણનું પણ વક્તવ્ય સાંભળ્યું હશે. વાલા જ્ઞાતિજનો, આજે હું એ વાત પર પણ થોડો ખુલાસો કરવા માંગુ છું. એ વખતે આ ધર્માદા આયોગની લડાઈ કેમ, ક્યાંથી શરૂ થઈ અને આ કઈ રીતે અહીંયા સુધી પહોંચી, એનો આપની સામે હું ટૂંકમાં ખુલાસો કરવા માંગુ છું. વાલા જ્ઞાતિજનો, એ વખતે 2011માં જ્યારે મુંબઈ મેઘવાળ પંચાયત કેન્દ્રીય સમિતિની ચૂંટણી યોજાઈ હતી, ત્યારે એક તરફ સ્વર્ગીય માવજીભાઈ મારુની પેનલ અને એક તરફ અમારી સ્વર્ગીય પ્રેમજીભાઈ દેવજીભાઈ ગોહિલની પેનલ, અમે બંને પેનલ તૈયારી કરી રહ્યા હતા. અને એ વખતે આ જે લોકો ધર્માદા આયોગમાં ન્યાય માટે ગયા છે, હિસાબ કિતાબની કે ચૂંટણીની જે વ્યવસ્થા બરોબર પારદર્શિતાથી પાર નથી પડતી એ માટે ગયા છે, એ લોકોના મતદાર યાદીમાં નામ નહોતા આવ્યા. એટલે એ લોકોએ ચૂંટણી થયાના ટૂંક સમય પહેલા જ એ વખતના ચૂંટણી પંચ જયસિંહભાઈ પરમાર અને એ લોકોને વિનંતી કરી હતી કે જેમ બને તેમ અમારા જે 15, 20, 25 નામ છે એનો સમાવેશ કરવામાં આવે. પરંતુ વાલા જ્ઞાતિજનો, એ વખતે અમારા દ્વારા, એટલે કે પ્રેમભાઈને અમારી ટીમ દ્વારા ચૂંટણી પંચને પૂરેપૂરું આશ્વાસન આપવામાં આવ્યું હતું કે જે પણ મતદાતાઓને ચૂંટણીમાં મતદાર તરીકે એમની યાદી નોંધાવી હોય તે નોંધાવી દો, એમાં અમને કોઈ ઓબ્જેક્શન નથી. પરંતુ એ વખતે કિશોરભાઈ ખુમાણ દ્વારા ચૂંટણી પંચને પણ તાકીદ કરવામાં આવી હતી અને જે લોકો ધર્માદા આયોગમાં ગયા તે લોકોને પણ એ વખતે કિશોરભાઈ ખુમાણ દ્વારા અપશબ્દોનો પ્રયોગ કરીને એ લોકોને પણ ભગાડવામાં આવ્યા હતા અને એ લોકોને કહેવામાં આવ્યું હતું કે આજે બી નહીં અને કાલે બી નહીં, તમારા નામ તો કોઈ પરિસ્થિતિમાં મતદાર યાદીમાં ઉમેરવામાં નહીં આવે, એટલે તમને જ્યાં જવું હોય ત્યાં જાઓ અને જેમ કરવું હોય તેમ કરો, પણ મતદાર યાદીમાં તમારા નામ ઉમેરવામાં આવશે નહીં. આવું વલણ કિશોરભાઈ ખુમાણ દ્વારા કરવામાં આવ્યું હતું અને એ વલણને લઈને એ વખતે ઘણા લોકો ધર્માદા આયોગની કચેરીમાં ન્યાય માંગવા માટે ગયેલા અને એ અત્યાર સુધી ચાલ્યું આવે છે. અને જે 2015માં જે ઓર્ડર ચુકાદો આવ્યો હતો એ કેમ આવ્યો હતો મિત્રો, તમને ખબર છે? 2011માં ચૂંટણી થઈ, જેમાં પ્રેમભાઈ અને અમારી ટીમ આપના આશીર્વાદથી પ્રચંડ બહુમતીથી અમે ચૂંટાઈને આવ્યા અને માવજીભાઈની પેનલમાંથી એકમાત્ર કિશોરભાઈ ખુમાણ ઉપપ્રમુખ તરીકે અમારી સાથે ચૂંટાઈને આવ્યા. આમ તો કાયદેકીય રીતે નિયમ હોય છે કે મહામંત્રીને જ રિપોર્ટિંગ ટ્રસ્ટી બનાવવામાં આવે, પરંતુ સ્વર્ગીય પ્રેમભાઈ ગોહિલ એટલા દયાળુ અને એટલા નિષ્પક્ષ અને લોકો પર વિશ્વાસ રાખનારા હતા કે એમણે કિશોરભાઈ ખુમાણને રિપોર્ટિંગ ટ્રસ્ટી બનાવ્યા અને કિશોરભાઈ ખુમાણને રિપોર્ટિંગ ટ્રસ્ટી બનાવ્યા એટલે એ વખતે કિશોરભાઈ ખુમાણે અમને 10 પદાધિકારીઓને કે આખી સમાજને વિશ્વાસમાં લીધા વગર એકમાત્ર મને લાગે છે કે રવિભાઈના કયા પ્રમાણે ચેરિટીમાં એફિડેવિટ આપી દીધું અને સમાજની સાથે મોટામાં મોટો વિશ્વાસઘાત કરીને અમારા લોકોની પ્રેમભાઈ ગોહિલની અમારી સમય મર્યાદા પૂરી થઈ નથી તો પણ ધર્માદા આયોગમાંથી અમારો ચેન્જ રિપોર્ટ ખારીજ કરીને ત્યાંથી તેઓ ચૂંટણીનો ઓર્ડર લઈ આવ્યા હતા. એટલે વાલા મિત્રો, મારું એમ કહેવાનું છે કે અમે અમારી સમય મર્યાદા પૂરી નથી થઈ તો પણ તમે ધર્માદા આયોગમાંથી જે નિયમ આવ્યો એને વળગી રહેવાનું કહેતા હતા, તો અત્યારે તો તમારી સમય મર્યાદા પૂરી થઈને પણ એક વર્ષ થઈ ગયું છે, તો પછી તમે શા માટે તમે આ ક્ષેત્ર છોડતા નથી અને એક જાહેર સભા લેતા નથી? અરે દુઃખની સાથે કહેવું પડે કે અમારા અને સમાજના આટલા આટલા કયા બાદ બી 6 વર્ષથી અમે લોકો ગળા ફાડી ફાડીને કહીએ છીએ કે એક જાહેર સભા ગોઠવો, એક જાહેર સભા ગોઠવો, પરંતુ આજ સુધી દુઃખ સાથે કહેવું પડે કે રવિભાઈ ધારિયાના કાર્યકાળમાં એક પણ જાહેર સભા થઈ નથી. એટલે વાલા મિત્રો, આપ સર્વેને કળકળતી વિનંતી છે કે એ લોકો દ્વારા જે હમણાં મેસેજ છોડવામાં આવ્યો અને એ મેસેજમાં એમ પૂછવામાં આવ્યું કે પ્રેમભાઈ ગોહિલના અને અમારા કાર્યકાળમાં 1.5 કરોડનો હિસાબ કિતાબ એમને મળ્યો નથી. તો પ્રથમ તો હું એમને કહું છું કે આપ સમાજની સામે રૂપિયા 1.5 કરોડની જે આવક થઈ તેનું સર્વૈયું રજૂ કરો અને આવો, હું તો હજુ પણ ચેલેન્જ કરું છું કે તમે અને આપણે એક જાહેર સભા, એક સમાજની સામે એક ડિબેટ ગોઠવી નાખીએ કે જેમાં દરેકે દરેક વાતના ખુલાસા થઈ જાય. અને તમારા દ્વારા એમ કહેવામાં આવ્યું કે જે લોકો ચેરિટીમાં ગયા છે તે લોકો સમાજને અને સામાજિક વ્યવસ્થાને નુકસાન પહોંચાડવા માટે ગયા છે. તો 2015માં તો તે લોકોની સાથે મળીને જ તમે મિટિંગ કરી હતી, તો ત્યારે તો એ લોકો તમને બહુ સારા લાગ્યા હતા, તો ત્યારે તમે એમ કેમ ન કીધું? હા, એટલે તમને એ વખતે સમય મર્યાદા પૂરી થયા બાદ ચૂંટણીઓ કરાવી હતી અને તમને વહેલા વહેલા પ્રમુખ બની જવું હતું એટલે તમે એ લોકોને છોડ્યા હતા. અને પાછું તમે એમ પણ કીધું કે પ્રેમભાઈના અમારા કાર્યકાળમાં સમૂહ લગ્નના પણ લાખો રૂપિયાના ગોટાળા થયા છે. અરે રવિભાઈ ધારિયા, આજે તમે જે ઓફિસમાં બેઠા છો એ ઓફિસ પણ પ્રેમભાઈ ગોહિલ અને અમારી સમૂહ લગ્નની ટીમ દ્વારા સુવ્યવસ્થિત હિસાબ કિતાબ રાખીને જે આપણું બાપ દાદાના કાર્યકાળથી જે આપણું મેણું હતું કે આપણી પંચાયત છત વગરની છે, એ છત વગરની પંચાયતને એનું મેણું ટાળીને આજે તમે જે ઓફિસમાં બેઠા છો એ ઓફિસ પણ અમારા કાર્યકાળમાં લીધેલી છે. એટલે તમે સમૂહ લગ્ન સમિતિ પર પણ તમે આક્ષેપો નાખો છો.
અરે, જેટલા પણ હિસાબ કિતાબના ગોટાળા હોય કે કંઈ પણ હોય, તમે આવો, આપણે એક સામે સામે ડિબેટ કરીએ અને સમાજની સામે બધી જ રજૂઆત કરી દઈએ. દૂધનું દૂધ અને પાણીનું પાણી થઈ જાય. અને તમે છેલ્લે એમ પણ કહો છો કે બેંકમાં જે 23 લાખ રૂપિયાનું જે ખાતું સીલ કરવામાં આવ્યું એ અમારા વતીથી સીલ કરવામાં આવ્યું છે, એના જવાબદાર અમે છીએ. તો આજે સમાજની સામે હું એ પણ સ્પષ્ટતા કરી દઉં કે બેંકમાં ખાતું સીલ છે, પણ અત્યાર સુધી જે સીલ છે એના પૂરેપૂરા જવાબદાર રવિભાઈ ધારિયા પોતે છે. કારણ કે બેંક દ્વારા અમે જે ખાતું સીલ કર્યું હતું, બરાબર, પછી બેંકના મેનેજર અને અધિકૃત અધિકારીઓ દ્વારા એમ કહેવામાં આવ્યું હતું કે તમે આપસમાં સમાધાન કરી લો તો તમારું ખાતું ખોલાઈ જાય એમ છે. તો આપ વાલા જ્ઞાતિજનો, આપ જાણો બી છો કે બેંકનું ખાતું ખોલવા માટે અને ધર્માદા આયોગની જે કાંઈ પણ અડચણો કે જે કાંઈ પણ ગૂંચવણો છે એનું નિરાકરણ કરવા માટે અમે લોકોએ સમાજના દરેકે દરેક જ્ઞાતિજનો, વડીલોનું માન રાખીને સમાધાન પણ કરી લીધું હતું. પરંતુ જો રવિભાઈ ધારિયાને પોતાની મનમાની જ કરવી હોય તો એ સમાધાન પણ નિષ્ફળ ગયું અને રવિભાઈ ધારિયાએ એ વખતે બેંકને પણ કોર્ટમાં ખસેડી અને બેંકને પણ કાયદાકીય રીતે નોટિસ ફટકારી. એના કારણે આજે પણ બેંકનું ખાતું સીલ છે, નહીં તો બેંકનું ખાતું ખોલાઈ ગયું હોત. એટલે વાલા જ્ઞાતિજનો, આજે આજની તારીખમાં રવિભાઈ ધારિયા પોતાને અધિકૃત કહેતા હોય તો હું તમને જાણ કરું છું કે કાયદાકીય રીતે તારીખ 18/3/2024ના રોજ જે ઓર્ડર પારિત થયો, જે ચુકાદો આવ્યો, તેના થકી રવિભાઈ ધારિયાનો ઓર્ડર પણ ખારીજ, ખારીજ અને ખારીજ કરવામાં આવ્યો છે. એટલે વાલા જ્ઞાતિજનો, તમને એમ થતું હશે કે હવે આ લોકો બધા મળીને મિટિંગ લેશે અને એ લોકો બરખાસ્ત, અત્યાર સુધીની જે ટીમ છે એને બરખાસ્ત જાહેર કરશે અને નવું ચૂંટણી પંચ બનાવશે, તો રવિભાઈ ધારિયાએ અત્યાર સુધી બનાવેલા સભાસદોનું શું થશે? તો વાલા જ્ઞાતિજનો, એમની દ્વારા બી અત્યારે જે સભાસદો બનાવવામાં આવ્યા છે એને પણ સાંકળી લેવામાં આવશે અને મુંબઈ મેઘવાળ વણકર સમાજના દરેકે દરેક જે પણ લોકો મુંબઈના કોઈ પણ ખૂણામાં વસે છે તે દરેકે દરેકને સભાસદ તરીકે અને મતદાર યાદીમાં તેની નામ નોંધણી પૂરેપૂરી ખાતરી રાખીને નોંધવામાં આવશે. એટલે એની કોઈએ ચિંતા કરવાની નથી. અને સભાસદ અને મતદાર યાદી, આપ સર્વે જાણો છો કે અત્યાર સુધીના જેટલા પણ પ્રમુખો થઈ ગયા એટલા પણ પ્રમુખો જાહેર સભા લેતા હતા અને એ સભામાં ચૂંટણી પંચ બનાવતા હતા અને એ ચૂંટણી પંચ દ્વારા સભાસદ નોંધણી અને મતદાર યાદી તૈયાર કરવામાં આવતી હતી. પરંતુ આજે જે રવિભાઈ ધારિયા સભાસદ નોંધણી અને મતદાર યાદી તૈયાર કરી રહ્યા છે તે ગેરકાયદેસર છે.
મતદાર યાદી તૈયાર હવે પછી જે ચૂંટણી પંચ બનશે તે જ કરશે અને તેના દ્વારા જે ચૂંટણી લેવામાં આવશે તે જ કાયદેસર ગણાશે. એટલે આ વિડીયોના માધ્યમથી હજુ વાતો ઘણી છે અને ઘણા ખુલાસા કરવાના છે, પણ જેમ જેમ સમય આવશે એમ ભવિષ્યમાં અને જ્યારે જ્યારે જેવો જેવો મંચ મળશે ત્યારે હું ખુલાસો કરતો જઈશ. પરંતુ આજે આ વિડીયોના માધ્યમથી આખી સમાજને મારું આહવાન છે કે જો તમે આપણા બાપ દાદાએ બનાવેલી એકમાત્ર આપણી પવિત્ર અને માતૃ સંસ્થા મુંબઈ મેઘવાળ પંચાયતનું અસ્તિત્વ ટકાવી રાખવા માંગતા હો, સામાજિક વ્યવસ્થાને ટકાવી રાખવા માંગતા હો, તો તારીખ 3/6/2024ના રોજ સાંજે 5 વાગે આર્થર રોડ મેઘ ભવન ખાતે બહોળી સંખ્યામાં ભેગા થઈ જજો અને આનું પરિણામ ખૂબ જ સારું અને સુંદર આવશે એવી આશા અને અપેક્ષા સાથે હરિઓમ અસ્તુ. જય ભીમ, જય રામાપીર મિત્રો.